સવા દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે સવારનું કામ કરીને આમ ફ્રી થઈ ગઈ છું હવે હું. અને કાલે જો આ મેં નાના વાઘા બનાવ્યા હતા, આ રામાપીરના વાઘા છે. ઘોડીલા ઉપર બેહે ને એ રામદેવ પીરના છે. એટલે આવી રીતના આમ હોય વાઘા અને આ બે સાઈડથી આમ ખુલ્લા રહે. આ ચાર જોડી બનાવ્યા છે. હવે આપણે એક જોડીનું કટિંગ રહ્યું છે અને બે મુંગટ રેડી થઈ ગયા છે. એક આવો બનાવેલો છે અને એક આવો બનાવેલો છે. હવે આ બે મુંગટ ચીપકાવાના છે, તો આ આ વાઘો બનાવીને આ રોયલ પછી ત્રણેય સાથોસાથ મુંગટ બનાવી નાખીએ. અને એ એક વાઘો બાકી છે એ પૂરો કરી નાખીએ અને આજે બપોરની રસોઈ બનાવી નાખીએ. અને આજે હતું મારા ગઢા સાસુનું શ્રાદ્ધ, તો સવારમાં મેં ખીર બનાવેલી છે અને અત્યારે બનાવવાનું છે શાક રોટલી. વિપુલ જમવા આવવાના નથી, મારે મીત અને ચેષ્ટા ત્રણેયને જમવાનું છે. દાદા કાલ સાંજે ગામડે ગયા એટલે આજે અમારે ત્રણને જમવાનું છે, તો શાક રોટલી બનાવી નાખવાનું છે. બનાવવાનું છે બચ્ચાઓનું ફેવરિટ બટેકાનું શાક ને રોટલી. એટલે શું, છોકરાઓને મજા આવી જાય બટેકાનું શાક હોય ને એટલે. આમ જો કે ફેવરિટ તો બટેકાનું શાક મોસ્ટ ઓફ બધાય બચ્ચાઓનો ફેવરિટ હશે જ તે બટેકાનું શાક. હા, અને અમુક જ એવા હશે કે એને બટેકાનું શાક નહીં ભાવતું હોય. બટેકા એટલા બધાયને પ્રિય ને, અને આમેય તે ગમે એ વસ્તુ બનાવીએ પહેલાં બટેકાની જરૂર તો પડે જ તે. જો સેન્ડવિચ બનાવે કે કોઈ પણ વસ્તુ બનાવે તો બટેકા પહેલાં જોતા હોય. મને બટેકા વપરાય જ એટલા જ. એને એમાંય ખાસ સુરતમાં એટલે બટેકાને વાત જ જવા દ્યો, એટલો વપરાશ થાય બટેકામાં. અને ચાલો હવે બનાવવા મળીએ રસોઈ. ચેષ્ટાને સ્કૂલે મૂકી આવી અને પછી હવે આપણે આ એક વાઘો પૂરો કરી નાખીએ, તે પછી મારે બે કટિંગ કરવાના છે. જો હવે બનાવવું છે બટેકાનું છાલવાળું બટેકાનું શાક બનાવવું છે. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે અને અહીંયા જો ત્રણ બટેકા સરસ ધોઈને લઈ લીધા છે, પણ બે જ બટેકાનું શાક બનાવવાનું છે. આ પાણીનું લોહી ભરી લીધું છે. હવે આપણે આમાં છે ને બટેકા કટિંગ કરવા, તો હવે પહેલાં છે ને આપણે એક મોટું બટેકું કટિંગ કરી લઈએ કટિંગ કરી લઈએ. મોટું બટેકું કટિંગ કરીને જોઈ લઈએ કે કેટલા પીસ થાય છે. જો છાલવાળું શાક ખાવાની બહુ મજા આવે, મસ્ત બને. પહેલાં તો મારા મમ્મી બહુ પહેલાં છાલવાળું શાક બનાવતા હતા બટેકાનું. મારા સાસુય બનાવતા હતા, એ વાત કરતા હોય એટલે ખબર હોય ને કે છાલવાળું શાક ખાવાની બહુ મજા આવે એમ.
જો આપણું બટેકા સુધારાઈ ગયા છે. અમે ત્રણ જણાને ખાવાનું છે એટલે બે બટેકા કટિંગ કર્યા છે. હવે એને આપણે છે ને આવી રીતના મસળી લેવાના, એટલે હું જે અંદર આપણે બટેકા કટિંગ કરીએ ને અંદરનું જે હોય ને બધું નીકળી જાય. બે પાણીએ ધોઈ લઈશું, તે આપણું તેલ ગરમ થઈ જાય છે, પછી વઘારી લઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં પહેલા નાખશું રાઈ, આખું જીરું, હળદર, હિંગ અને લીમડીના પાન. પછી નાખી દઈશું આપણે બટેકા. પછી આપણે ઉમેરશું સ્વાદ અનુસાર મીઠું, પછી અડધું ફાડું લીંબુ, પછી આપણે નાખશું લાલ મરચું પાવડર. જો આ છાલવાળા બટેકાનો સ્વાદ જ અલગ આવે. છાલ વગરનું અને છાલવાળું બટેકાનો બહુ જ સ્વાદ ફેર પડે. જો તમે છાલવાળા બટેકાનું શાક ન ખાતું હોય ને તો એકવાર ટ્રાય કરીને જોઈ જોઈ જોજો કે કેવું લાગે છે શાક. તો હવે આપણે થોડું પાણી ઉમેરશું. થોડુંક બટેકાનું શાક તો રસાવાળું હોય તો જ મજા આવે, એટલે રસો કરવો હોય તે પ્રમાણે આપણે પાણી ઉમેરી પછી આપણે કરી દઈશું કુકરને બંધ. જો આમાં નાનું કુકર છે ને હેન્ડલ તૂટી ગયું છે ને તોય અમને આ જ કુકરમાં રસોઈ બનાવવાની મજા આવે, એટલે અમે આ જ વાપરીએ. જો શાક વઘારી લીધું છે ને શાક બને છે. કે આ ચેષ્ટા આવી ગઈ છે ટ્યુશનમાંથી. કા ચેષ્ટા? ચેષ્ટા લાવી છે બાબુની ઘરેથી
ચોકો.
ચોકોસ. તો ચેષ્ટા બેનને દૂધ અને ચોકોસ ખાવા છે, તો આપણે ચેષ્ટાને દૂધ આપી દઈએ. જો ફ્રીજમાં દૂધ પડ્યું છે. ચેષ્ટા ક્યારેક જ ભાગ્યે દૂધ માગે અને જો એ ચોકોસ કે એવું હોય ને તો જ ચેષ્ટાને દૂધ લેવું હોય યારે, તો આપણે ચેષ્ટાને દૂધ આપી દઈએ, ચોકોસ અને દૂધ. બસ કે છે હો બેટા,
બસ.
જો બે ઘૂંટલા દૂધમાં ચેષ્ટા ધરાઈ જાય છે.
હવે જો આપણી કુકરની હવા નીકળી ગઈ છે, તો હવે આપણે કુકર ખોલી ચેક કરી લઈશું શાક આપણું કેવું બન્યું છે. તો સરસ રસાવાળું બટેકાનું શાક બની ગયું છે. થોડોક તો રસો જોઈએ જ. શાક સરસ મજાનું થઈ ગયું છે. ચેષ્ટા કે મારે લંચ બોક્સમાં આજે પૂરી લઈ જવી છે, તો તેના માટે પૂરી પણ બનાવી લીધી છે. હવે વરાળ નીકળી ગઈ છે. હવે આપણે પૂરી અને શાક ચેષ્ટાને લંચ બોક્સમાં ભરી દઈએ, પછી આપણે ચેષ્ટાને સ્કૂલે મૂકી આવું. હું જો આજે બનાવી છે પૂરીને, તો પૂરી તળાવવા માંડી છે. થોડી કોણી લીધી હતી ને હવે વણતી જ આવશું ને તળતી જ આવશું. વિપુલ જમવા નહોતા આવવાના, પણ પૂરી ને બટેકાનું શાક હતું ને એટલે જમવા હવે આવવાના હતા. તો બીજી વાર થોડોક લોટ બાંધી અને જો પૂરી તળાવવા માંડી છે.
આને શું કહેવાય?
ગોળિયા.
આ શું?
એ ગોળિયું જ કે. જો આપણી પૂરી કેવી ફૂલીને સરસ થાય છે, દડા જેવી. તાજે તાજે વણતા જ આવીને એટલે છે ને ફૂલે જ તે. વણીને મૂકી દઈએ ને તો ન ફૂલે પછી. જો મારે આટલી પૂરી તો મારે તળાઈ ગઈ છે, હવે આટલી જ વણવાની રહેશે. હવે ભગવાનના થાળ ધરી અને જમવા બેસી જાય. પછી સવા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. બટેકાનું શાક ને પૂરી. આજે સવારની ખીર બનાવી હતી, આજ બાનું હરાદ હતું ખીર ને છાશ ને. ચાલો બધાય જમવા. સાડા પાંચ થઈ ગયા છે અને રોજની ગળે આજે શ્રેષ્ઠાને લઈને આવી ગઈ છું. અને બપોર પછી મેં રામાપીરના વાઘા હતા ને, નાના રામદેવપીરના, એ વાઘા પૂરા કર્યા. હવે પાઘનું મટીરિયલ ને એવું બધું કરશું. અને જો બે ભાઈ બેન અહીંયા શું કરે છે?
રમત.
રમત. ચેષ્ટા નીચે બેસી જા, પડી જાઈશ.
એ પડી ગયો.
મીત એમ ન કરાય.
ઈ ઈ સાઈડ કરી.
અને જો હવે કઈ નાસ્તા પાણી કરવાના છે?
ગેડું ખાવ, ગેડું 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 ખાવ.
ગેળું ખાવું છે તો ચાલો બનાવી દઉં હું તમને આજે ગોળની કેન્ડી.
કેન્ડી.
એટલે આ ઓલો ચોકલેટ, ગોળની ચોકલેટ કે કેન્ડી કયો જે કયો ઈ. તો ચાલો હવે હું તમને પેલા ગોળની કેન્ડી બનાવી દઉં ફટાફટી. ગોળની ચોકલેટ, ચોકલેટ એટલે કે કેન્ડી. તો જો અહીંયા પેલા છે ને બે ચમચી ઘી લઈ લીધું છે મેં. ઘી ગરમ થાય ને પછી આપણે નાખશું ગોળ. ઘી ગરમ થઈ ગયું છે ને તો ગોળ ઉમેરી દઈશું. હવે આ ચોમાસાનું છે ને ઢલબટ ઢલબટ ગોળ હોય ને એટલે કાંઈ છીણવો ન પડે, નહીં તો છીણીને આપણે પહેલાં એટલી જ બનાવશું કેન્ડી. હવે ધીમો ગેસ કરી લઈશું અને બધું આપણે આને આવી રીતના તાવીતાની મદદથી બધું એક રસ કરી લઈશું. જો આપણે આ ગોળ ગળી ગયો છે. એ ભાઈ રેવા દે. જો ગોળ ગળી ગયો છે ને હવે આને આપણે છે ને પાક લેવાનો. ત્યાં સુધી પાક લેવાનો કે કડકડીયો થઈ જાય ને. તો અહીંયા એક મેં વાટકો લઈ લીધો છે, એમાં આપણે એક ગોળનું ટીપું એડ કરી દઈશું. પછી હવે આપણે આને જોવાનું. આ જો હજી લાંબો થાય છે, આ લાંબો ન થાય ને ત્યાં સુધી આપણે આ પાક લેવાનો,
ખેંચાય નહીં ત્યાં સુધી.
ખેંચાય નહીં ત્યાં સુધી, કડકડિયું થઈ જવું જોઈએ મતલબમાં. આપણે બીજી વાર હવે ટ્રાય કરી જોઈશું. હજી આ થોડું થોડું ખેંચાય છે. આપણે જો હવે આ ટ્રાય કરી જોઈશું. જો આ ઠરી ગયા પછી સારી રીતના બે ભાગ થઈ જાય છે, લાળ નથી થતી એટલે આપણો આ પાક આવી ગયો છે. હવે આપણે આમાં છે ને થોડાક એવા સાજીના ફૂલ ઉમેરશું. અચ્છા, ઊંધી ચમચી રાખીને આપણે લેવાના, એટલે શું બહુ વધુ આવી ન જાય ને.
ચમચી હોય તેની
તો આપણો આ પાક છે ને ફૂલી જશે સરસ અને કેન્ડી મસ્ત બનશે. જો આપણે આ સાજીના ફૂલ જે નાખ્યા હતા ને મિક્સ થઈ ગયા છે અને આ ગોળ સરસ ફૂલી ગયો છે. હવે આપણે છે ને એક આ એક થાળી મેં લઈ લીધી છે, ઊંધી રાખી છે, તો આપણે તેની ઉપર છે ને ઘી લગાવી લઈશું.
ઘી લગાવી લે.
પહેલા હાથની મદદથી જ લગાવી લઈશું ફટાફટ.
ઉતાવળ છે, ઉતાવળ હોય તો હાથથી લગાવશું મારી જેમ.
અને જો આપણો આ પાક હવે સરસ થઈ ગયો છે ને આની ઉપર ઢાળી દઈશું.
ઊંધી ડીશ ઉપર
હમ
નીચે ન પડે તેનું ધ્યાન રાખવાનું,
હા, ધ્યાન તો રાખવું જ પડે ને.
નકર પછી નીચે પડી જાય તો ગડબડ ગોટું થઈ જાય. જોકે હમણાં હમણાં અમારે પડવાનું જ છે.
જો હવે આમે છે ને તાવીથા વડે પતલું કરી નાખ્યું છે. હવે આપણે આને ઠરવા દઈશું. ઠરી જાય ને એટલે ઓટોમેટિક ઉખડી જાય અને મસ્ત કેન્ડી કડકડી રેડી થઈ જશે. જો આપણી આ કેન્ડી છે ને બનાવી હતી ઠરી ગઈ છે. હવે આપણે છરીની મદદથી છે ને ઉખેડી લઈએ. તો આપણે આમ આમ કરશું ને કે આ ઉખડી જાય સરળતાથી.
તો જો હવે આપણે બનાવી લીધી છે ગોળની કેન્ડી. બે ભાઈ બેનને ટેસ્ટ કરાવી કે કેવી બની છે એમ.
કોકટકા
मुझे छोटा था।
મોઢું બગડ્યું, તૂટી નથી.
કેવી બની છે કેન્ડી?
હારી છે પણ થોડી થોડી કંટાળો.
તે પણ જાડો ભાગ લીધો છે, ચેષ્ટાએ પતલો ભાગ લીધો છે. ગંદુ નથી કરવાનું હો. જો આમાંથી નાનો પીસ ને પતલો લઈ લે, જાડો નહીં. જાડો ભાગ છે ને ફટાફટ. કેવી છે? મસ્ત કડકડી થઈ. ગંદુ કર્યું ને? હવે જો આ વરસાદ જેવો માહોલ છે, બહુ ગંદુ કરવાનું નહીં.
કેરી આવા કેરી.
હમ કેવી લાગી તને કેન્ડી ચેષ્ટા?
મસ્ત.
આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મારો આજનો વિડીયો ગમ્યો હોય,
Bye bye.
bye Bye.